મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ભંડારા કેસુરપુરા મુકામે તાવિયાડ અને રોત પરિવારનો ભવ્ય સ્નેહ સંમેલન યોજાયો હતો. ભંડારા ગામે આવેલ કેશરપુરા મુકામે ધનિષ્ઠના શુભ દિવસે તાવિયાડ અને રોત પરિવારનો સ્નેહ સંમેલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. તો આ કાર્યક્રમનું અધ્યક્ષ ભંડારા ગામના વતની સીસી તાવિયાડ દ્વારા કરવામાં આવ્યું હતું. તો સવારે નવથી બપોરના ચાર વાગ્યા સુધી ચાલેલા આ સ્નેહ સંમેલનમાં સમાજના વિવિધ પ્રશ્નો તથા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તો કાર્યક્રમ દરમિયાન સમાજની ઉન્નતિ, વિકાસ, શિક્ષણ, ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રગતિ તેમજ કુરીતિઓ, વ્યસન, બીડી, તમાકુ દૂર જેવી વૃત્તિઓથી મુક્તિ માટે જાગૃતિ લાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. તો આ સંમેલનમાં કાર્યકારી સમિતિ અને કોર કમિટીની રચના કરીને સમાજના સંગઠન અને સંકલન માટે મહત્વપૂર્ણ લેવામાં આવ્યા હતો. તો આ અવસરે રાજસ્થાન તથા ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓ અને તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં તાવિયાડ અને રોત પરિવારના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, અગ્રણીઓ, સંતો, મહંતો તેમજ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તો આવેલ તમામ મહેમાનોનું ફૂલહાર, સાફો અને શાલ વડે સન્માનપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમનું સફળ આયોજન ભંડારા ગામના સીસી તાવિયાડ, કેસી તાવિયાડ, પીસી તાવિયાડ, ઈશ્વરભાઈ એસ તાવિયાડ, એલસી તાવિયાડ તથા ભંડારા કેસરપુરાના તાવડિયા પરિવારના સહકારથી કરવામાં આવ્યું હતું. સંદીપ દેવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.